નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં છો? તબિયત પાણી સારા છે ને? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કે ધોરણ 5 ની અંદર જે CET કોમન પ્રવેશ પરીક્ષા લેવાય છે, જે ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6 થી 12 ની અંદર મફત શિક્ષણ આપે છે. મેરિટમાં આવશો, એક્ઝામ આપ્યા પછી મેરિટમાં આવશો તો તમને 6 થી 12 નું શિક્ષણ ગવર્મેન્ટ ઓફ ગુજરાત ફ્રીમાં આપશે. એ સિવાય એની અંદર આપણે વાત કરીએ તો મેટ અને સેટ આવા બે પોર્શન આવે. મેટ એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, તમારી માનસિક ક્ષમતાનો વિકાસ થાય. એના ટોટલ 18 લેક્ચર નો વિડીયો આપ્યો છે, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. હવે જોવાનું સેટમાં ગણિતમાં ચેપ્ટર 5, આપણે ચાર ચાર ચેપ્ટર પૂરા કર્યા, દરેકની લિંક આપી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તો હવે રેડી થઈ જાવ ચેપ્ટર 5 સંમિતિ, આકાર અને ખૂણા માટે. અહીંયા આજના જેટલા તમામ પ્રશ્નો છે તમામે તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન આપીશ. અને હા, વિડીયો ગમે લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ અને બાજુનું બેલ આઇકન દબાવી દો. જઈએ પહેલો સવાલ શું છે? નીચેનામાંથી કયો આકાર બે સમમિતિ રેખા દર્શાવે છે? નીચેનામાંથી કયો આકાર બે સમમિતિ રેખા દર્શાવે છે? તો અહીંયા જો સમમિતિનો અર્થ આપણે જાણીએ. સમમિતિ એટલે કે બે સરખા ભાગ થાય. કેવા થાય? બે સરખા ભાગ, બે સરખા ભાગ. અને સરખા ભાગ કેવા? તો દેખાવે પણ સરખા હોય. કેવા હોય? દેખાવે પણ સરખા, દેખાવે પણ સરખા અને એકબીજા ઉપર સંપાત થઈ જાય. એકબીજા ઉપર શું થાય? સંપાત. તમારી માટે અહીંયા સંપાત શબ્દ અઘરો પડશે. મતલબ કે એક આકૃતિ પર બીજી આકૃતિ આપણે વાળીને મૂકીએ તરત જ તે બે આકૃતિ સરખી સરખી મળે એવી વાત છે. તો ચાલો જોઈએ ચોરસ. કોને જોવાનો છે? ચોરસ. ચાલો પહેલો ઓપ્શન એ ચોરસ. તો ચોરસમાં જો સમમિતિ રેખા ક્યાં હોય? એક તો એ ચોરસમાં એક્ઝેક્ટ વચ્ચે કરીએ તો થઈ શકે. ચાલો બીજો સાહેબ આ રીતે કરો તો થઈ શકે. જોજો ત્રીજો ને ચોથો બહુ મસ્ત છે. આ ચોરસ હોવાથી આમ થઈ શકાય કે આમ વાળો, બરાબર છે, વચ્ચે ત્રાસી વાળો, તમે ત્રાસુ ચોરસ, તો આ બે એકબીજા સેમ ટુ સેમ ત્રિકોણ મળે. અને આવડું આ ચોથું. તો આમાં કેટલા હોય ચોરસમાં? 1, 2, 3 અને 4. કેટલા બને? 4 બને. સાહેબ આમાં તો આપણને કેટલી પૂછી છે? બે પૂછેલી છે. કેટલી? બે. ચાલો જો લંબચોરસ.
એક આ પડે વચ્ચે અને એક આ વચ્ચે પડે. સાહેબ આમ ક્રોસ કાપો. જો હવે તમને વિશ્વાસ ન આવતો હોય તો તમારી પાસે નોટબુકનું પેજ હશે અને તમારી નોટબુક લંબચોરસ હશે હું માનું છું, તો લંબચોરસ નોટબુકનું એક પેજ અથવા તો વચ્ચેથી પિન પેજ હોય તો એવું, અથવા તમારી પાસે રફ પેજ પડ્યું હોય ને ગમે તે વ્યવસ્થિત ખોલીને પછી એને વચ્ચેથી આમ ત્રાસી ગડી કરજો. બે સરખે સરખા એકબીજા ઉપર બેસી નહીં જાય, સંપાત નહીં થાય. શું નહીં થાય? સંપાત નહીં થાય. એટલા માટે લંબચોરસને કેટલી સમમિતિની રેખા હોય? બે જ હોય માત્ર. કેટલી? એક આવડી અને એક આ ઊભી. આડી અને ઊભી બે જ સમમિતિની રેખાઓ હોય છે લંબચોરસ. મેં પૂછ્યું બે સમમિતિ રેખા તો કોણ દર્શાવે? લંબચોરસ, ઓપ્શન બી. સાહેબ સી ને ડી, તો ડી ને તો અસંખ્ય છે. કેટલી છે? વર્તુળને કેટલી સમમિતિની રેખા હોય? અસંખ્ય. અને ત્રિકોણ માટે ત્રિકોણ કયો આપ્યો છે, કયા આકારનો આપ્યો છે એના ઉપર આધાર રાખે છે. બરાબર છે? તો જોઈએ ઓપ્શન બી સાચો જવાબ છે. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 2. નીચેનામાંથી કયો મૂળાક્ષર સમમિતિ ધરાવે છે? નીચેનામાંથી કયો મૂળાક્ષર સમમિતિ ધરાવે છે? મતલબ કે કયા મૂળાક્ષરને ઊભો કે આડો કાપી શકાય કે જેનાથી સેમ ટુ સેમ દેખાય. જો હવે જી છે, જી ને તમે આમ ઊભો કાપો તો, જી ને ઊભો કાપો તો નથી મજા આવતી. ચાલો હું અહીંયા બતાવું તમને કેમ આપ્યો. ચાલો જી, આ ટાઈપનો જી આપ્યો આપણને. તો જો મને ઊભો કાપ્યો હોય તો કેમ થાય? આ બે સરખા ભાગ થયા નહીં. આડો કાપો તો આ બે સરખા ભાગ થાય, થતું નથી. એટલે ઓપ્શન એ આપણો શું થશે? નીકળી જશે. પછી આપ્યો એફ, પછી કયો આપ્યો? એફ. ચાલો જોઈએ એફ. એફ ને ઊભો કાપો, એફ ને ઊભો કાપો. આ સાઈડ આવે છે, આ સાઈડ કઈ નથી. આડો કાપો તો એ ભેગું ન થાય. ઉપરનો ભાગ જો નીચેનો ભાગ જો ન ચાલે. એટલે ઓપ્શન એ ગયો તો ઓપ્શન બી પણ ગયો. જે જોવો તો સાહેબ જેને આડો કાપી ન ચાલે, ઊભો કાપી ન ચાલે, ત્રાસો ગમે એમ કરો બને નહીં. તો ઓપ્શન આપણો કયો? સી પણ ગયો. વધો ડી. તો એ જ જવાબ હોય ને, બહુ નો વિચારવાનું. તો સાહેબ બતાવો તો ખરી ટી. જો ટી, ટીમાં ઊભી સમમિતિની રેખા હોય. કેવી હોય? ઊભી. જો ઊભો કાપી નાખો ટી ને, બરાબર છે? તો પછી કેવો શેપ મળે તમને? બે બાજુ સરખો મળે. જો આ બાજુ આ મળી ગયો, આ સેમ ટુ સેમ આવે, વચ્ચે આ ભાગ કપાય. ચલો ટી માટે એક સરસ મજાનું ફરીથી બતાવી દઉં. હવે આ ટી છે એને કાપ્યો, બરાબર? ક્યાંથી કાપવાનો છે? એક્ઝેક્ટ વચ્ચેથી.
ચલો વચ્ચેથી કાપ્યો, તો આ વસ્તુ અહીંયા બેસાડી દો તો શું થાય? સરખા ભાગ બની જશે. બને કે ના બને? હા સાહેબ બને. કેવા ભાગ બનશે? સરખા ભાગ બનશે. રેડી? તો જવાબ કયો આવે? Option D. કયો આવે? Option D. Ready? ચલો તો ઓપ્શન ડી જવાબ. ખબર પડી? સમમિતિમાં સમમિતિ એટલે સમાન માપના બે ભાગ. ચાલો જોઈએ નેક્સ્ટ ત્રીજો સવાલ. જોતા પહેલા એક સરસ મજાની વાત કરી દઉં કે એક આવી ગઈ છે બુક. કઈ બુક છે? તો આલ્ફા પબ્લિકેશન વાળીની નૂતન CET ની બુક છે, કે જે ધોરણ 5 ની અંદર તમારી એક્ઝામ આવે છે એના માટેની. એની અદ્યતન આવૃત્તિ લેટેસ્ટ આવી ગઈ છે અત્યારે. ચાલો જોઈએ, બુકની કિંમત 360, ડિસ્કાઉન્ટ મળે 80 રૂપિયા. પણ ક્યાં ઓશિયનમાં છો એટલા માટે, દરિયામાં વધારે તમારી માટે લાભ લાભ ને લાભ હોય. નેક્સ્ટ, ખરીદી ભાવ 280 રૂપિયા પડશે અને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી રહેશે. ઓર્ડર કરવો હોય તો નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરો. નંબર કયો? 70460 57374. જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય, એટલે કે તમારા આખા સ્કૂલ માટે, શાળા માટે, તમારા વિસ્તારના બાળકો માટે તમારે મંગાવવું હોય તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો 70460 57374 પર. બરાબર ને? હા, એક હમણાં નવું અભિયાન ચાલુ કર્યું છે ફ્રી ટેસ્ટનું. ફ્રી ટેસ્ટ આપો, તમારું નોલેજ ચકાસો અને વિચારો કે શું બુક લેવાય? હા લેવાય, કેમ કે તમે ટેસ્ટ આપશો ને એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે સાહેબ શું થાય છે મગજ સાથે. રેડી? કેટલીક પ્રોબ્લેમ થાય છે, દાખલા ગણવામાં શું વાર લાગે છે, કેટલીક લાગે છે, બધી ત્યાંથી ખ્યાલ આવતો જશે ઓટોમેટિક. તો ફ્રી ટેસ્ટ આપો અને તમારું નોલેજ ચકાસો અને આગળ વિચારો કે હજી તૈયારી માટે શું ઘટી રહ્યું છે. જોઈએ નેક્સ્ટ ત્રીજો સવાલ, નીચેનામાંથી કયો મૂળાક્ષર સમમિતિ ધરાવે છે? ફરી પાછો સેમ ક્વેશ્ચન, એટલે હવે અહીંયા હું આકૃતિ ન દોરું, સીધું તમે મગજમાં આકૃતિ ઉતારતા જાઓ. સાહેબ આર ને ઊભા ભાગ કરો તો આમ બે બાજુ સરખું ન મળે, આડો કરો તો ન મળે, તો ઓપ્શન એ ગયો. ઓપ્શન બી વી, વી વિશાલ નવી મજા. ચાલે તો ઊભા કરો ભાગ. રેડી? તો સાહેબ બે બાજુ સરખા ભાગ થાય. યસ, ઓપ્શન બી સમમિતિ ધરાવશે, એટલે આપણો જવાબ કયો બની જશે? બી. ચાલો ઓકે સાહેબ, નીચેના ચેક ન કરવાનું, જોઈજો. ઝેડ શું સરખા ભાગ પડે છે? આમ કાપશો ને આમ ત્રાસો તો ઘણા સરખા પડે, ન પડે. ઝેડ બનાવીને ટ્રાય કરજો, નહીં પડે. બરાબર? આમ કરશો તોય નહીં પડે ને આમ કરશો ને તોય નહીં પડે. એક બાજુથી ઝેડ સમમિતિની રેખા ધરાવશે નહીં, ધ્યાન રાખજો. ઓકે ચલો એલ, એલ પણ ન બને. એલ માં જો આમ કરો કે આમ કરો ન પડે, એટલે એલ કે નહીં પડે. બરાબર? એલ હોય, ઝેડ હોય કે આર હોય એમાં નહીં પડે. શેમાં પડશે? ફક્ત બી માં પડશે. તો આપણો જવાબ કયો? બી. ઓકે નેક્સ્ટ, ચલો સવાલ નંબર 4.
નીચેનામાંથી કયો મૂળાક્ષર કોઈ સમમિતિ ધરાવતો નથી? સવાલ વાંચવાનો. સવાલ 3 વાંચો તો સમમિતિ ધરાવે છે. સવાલ 4 સમમિતિ ધરાવતો નથી. આટલા માટે મૂક્યું, આ ટ્વિસ્ટ છે કંઈક. તો જોવો છો, જોવો છો, હવે તમને આમાં ખબર પડી જશે કે સમમિતિ ધરાવે છે. શું સમમિતિ ધરાવવામાં સાહેબ? તો જો એચ એક સમમિતિ ધરાવતી હોય તો હા પાડી દેવાનું. એચ ને વચ્ચેથી કાપો, બે બાજુ સરખી થઈ જાય, યસ સાહેબ થઈ જશે. ચાલો એ તો આવશે, સમમિતિ ધરાવે છે. ચાલો ઈ એમાં જો ઊભું તો નહીં કે ભાઈ આડા કાપશો ને તો બે બાજુ સરખા થઈ જશે, એટલે બી પણ બનશે. સી ડબલ્યુ છે, એના વચ્ચેથી આમ એક્ઝેક્ટ વચ્ચેથી કાપી નાખો, ઊભો કાપો ઊભો, તો ડબલ્યુ બની જશે. બે બાજુ જો વી વી થઈ ગયા. હવે એસમાં કાપો તો આમ નો બને, આડું કાપો નો બને, એટલે આપણો જવાબ કયો થાય? Option D. આ બધે સમમિતિ ધરાવે છે, ઓપ્શન એ, બી અને સી, એટલે કે એચ, ઈ અને ડબલ્યુ સમમિતિ ધરાવે, એટલે આપણા જવાબ ન થાય, કારણ કે આપણને સવાલ પૂછેલો છે શેનો? સમમિતિ ધરાવતો નથી નો. તો કોણ સમમિતિ ન ધરાવે? એસ સમમિતિ ન ધરાવે, એટલે જવાબ બને ઓપ્શન ડી. અહીંયા સમજો. નેક્સ્ટ, કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો નથી? એટલે કે ખૂણો નથી બનતો. ખૂણા આપણને જોવા જઈએ તો ત્રણ પ્રકારના ખૂણા વિશે તો ઓછામાં ઓછી દરેકને માહિતી હોય. એક તો લઘુકોણ, એક તો કાટકોણ અને એક આવે ગુરુકોણ. જય હો ગુરુદેવ નિયમ ગુરુકોણ. તો લઘુકોણ 90 અંશથી નાનો, કાટકોણ 90 અંશનો, ગુરુકોણ 90 અંશથી મોટો. રેડી? ચાલો, આમાંથી કયો ખૂણો રચાતો નથી? તો જો ચાલો, તો કેમાં અહીંયા ખૂણો પડે? જો સાહેબ, એક અહીંયા પડે, એક અહીંયા પડે ને અહીંયા પડે, એટલે કેમાં ખૂણો રચાય છે, એટલે આપણો જવાબ કે તો હોઈ શકે નહીં. એટલે કે પૂછ્યું છે કે રચાતો નથી, એટલે કેમાં તો ખૂણો રચાય છે, એટલે આને ના પાડી દેવાની, જવાબ નહીં બને. ઝેડમાં સાહેબ આ તો બને, બરાબર? તો આ એક ખૂણો રચે છે એટલે જવાબ બનશે ને. ક્યુમાં કે રાઉન્ડ પડે? ન પડે. જો આ વર્તુળ છે, જોજો ક્યુ જોવો આમ છે, તો આ કઈ ખૂણો ન બને. ખૂણો બનાવવા માટે શું શરત છે? બે કિરણો હોવા જોઈએ. શું હોવા જોઈએ? બે કિરણો દ્વારા બનતો હોવો જોઈએ. શેના દ્વારા? બે કિરણો. આ કિરણ નથી, કિરણ કેવું હોય? સીધું હોય એકદમ, બરાબર છે? એ કિરણો દ્વારા બનતો હોય ખૂણો, આ રીતનો હોય, આ ખૂણો કહેવાય, બરાબર છે? સરખું થોડુંક સમજજો, અહીંયા સમજાવજો આકૃતિ દોરીને.
આને ખૂણો કહેવાય. આવું બને ને એને ખૂણો કહેવાય. અહીંયા બને છે એવું કઈ નથી બનતું, એટલે પૂછ્યું કે રચાતો નથી, તો અહીંયા સી માં રચાતો નથી એટલે જવાબ કયો બને? સી. બાકી એમાં તો ખૂણા પડે, જો અહીંયા અહીંયા પડે, અહીંયા પડે, અહીંયા પડે, બધી જગ્યાએ ખૂણા પડે છે. ક્યુમાં ખૂણા મળતા નથી, તો જવાબ કયો આવશે આપણો? સી આવશે. ઓપ્શન સી ની અંદર ખૂણા રચાતા નથી, સી માં કયો છે? ક્યુ. ઓકે, સમજાયું? નેક્સ્ટ છઠ્ઠો સવાલ. ચાલો, સૌથી વધુ ખૂણા, સૌથી વધુ ખૂણા કઈ આકૃતિમાં છે? ચાલો જો, તો 1 2 3, આ આકૃતિમાં કેટલા ખૂણા? 3 ખૂણા. જેટલા ખૂણા પડે અંદર લખી દઈએ. 1 2 3 4 ને 5, આમાં 5 ખૂણા. ચાલો જોઈએ, 1 2 3 4, આમાં કેટલા ખૂણા? 4 ખૂણા. આકૃતિની અંદરના જ ગણવાનો, કેમ કે આકૃતિની બહારના ગણશો તો બધા ડબલ થઈ જશે. ચાલો 1 2 3 4, અહીંયા 4. તો ખબર પડે કે શું પૂછ્યું? સૌથી વધુ ખૂણા, સૌથી વધુ ખૂણા પૂછ્યા કેમાં છે? સાહેબ ઓપ્શન બી ની અંદર છે 5 ખૂણા. આમાં તો 3 છે, 4 છે ને 4 છે, એટલે ચાલે નહીં, એસીડી નહીં આવે. જવાબ આવશે ઓપ્શન બી, જેમાં સૌથી વધુ ખૂણા છે. જોઈએ નેક્સ્ટ સાતમો સવાલ, થોડુંક સમજવા જેવું છે. હમણાં મેં કીધું કાટકોણનું માપ કેટલું હોય? 90 અંશ. તો 6 ગુણ્યા ખાલી જગ્યા બરાબર કાટખૂણાનું માપ. શું કીધું? 6 ગુણ્યા ખાલી જગ્યા બરાબર કાટખૂણાનું માપ. કાટખૂણાનું માપ કેટલું હોય? 90 અંશ. 6 ને કેટલા વડે ગુણું? 6 ને કેટલા વડે ગુણું તો 90 મળે? એવું ન આવડે તો કાંઈ વાંધો નહીં. 90 છે ને, 90 જવાબ 90 લાવવો છે તો 90 ને 6 વડે ભાગી નાખો. 90 ને કેટલા વડે ભાગી નાખો? 6 વડે. સમજાવું છું હજી, શોર્ટકટ જઈશ, ધ્યાન રાખજો. 6 એકા 6, 9 માંથી 6 જાય 3 વધે, ઉપરથી ઉતારો 0. 6 પંચા 30, 30 માંથી 30 જાય 0 0. જવાબ વધશે કેટલો? 15. તો પ્રશ્નાર્થ ચિહ્ન છે એની જગ્યાએ કેટલો આવી જાય? તો સાહેબ આવે 15. 15 ક્યાં જવાબ છે? હા છે, તો ઓપ્શન સી. અને એવી તો ખબર પડે ને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારા વાલા બાળ દોસ્તો, કે ખાલી કેટલા ગુણ્યા 6 કરું તો 90 આવે? 15 છંક 90. 15 નો ઘડિયો આવડતો હોય તો ખબર હોય, 15 છંક 90, તો ખાલી જગ્યામાં કેટલો જવાબ આવે? 15 જવાબ આવે. સમજાણી વાત? સીધું ખબર પડી જાય, આટલું બધું ગણતરી કરવાની ના હોય, સીધું સમજવાનું. 6 ગુણ્યા કેટલા કરું તો કાટખૂણો એટલે 90 અંશ, 90 અંશ મળવો જોઈએ, તો 15 નો ઘડિયો યાદ આવે, 15 છંક 90. ઓકે, ઓપ્શન સી જવાબ. આ રીતે ગણતરી. નેક્સ્ટ, ચાલો, ચોરસમાં સામ સામેના ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય છે? ચોરસમાં ધારો કે આ ચોરસ છે, શું છે?
ચાલો હું બનાવું છું, ચોરસ છે. રેડી? ધારો કે આ ચોરસ છે, તો ચોરસના ચારે ચાર ખૂણા કેવા હોય? કાટખૂણા હોય. ચોરસના ચારે ખૂણા બરાબર કેવા હોય? કાટખૂણા હોય. ચોરસના ચારે ખૂણા બરાબર કેવા હોય? કાટખૂણા હોય છે. નેક્સ્ટ, તો ચોરસના ચારે ખૂણા કાટખૂણા એટલે કેટલા માપના થાય? 90 અંશ, 90 અંશ, 90 અંશ, 90 અંશ. ચલો હવે આપણને પૂછ્યું કે સામ સામેના ખૂણા, સામ સામેના ખૂણાઓના માપનો સરવાળો. આ બે ખૂણા સામ સામેના કહેવાય. ચાલો કે આપણે યલો યલો કર્યું, બરાબર છે, બે સામ સામેના ખૂણા કહેવાય. તો સામ સામેના ખૂણા 90 અંશ પ્લસ 90 અંશ બરાબર કેટલું મળે? 180 અંશ મળે. રેડી? એ સિવાય તમે આ બે લઈ લ્યો, આ ખૂણો અને આ ખૂણો, તો એ 90 90 180 જ મળવાનો. રેડી? ચોરસના સામ સામેના ખૂણાનો સરવાળો 180 થાય અને પાસ પાસેના ખૂણાનો સરવાળો 180 થાય. બે વાત મગજમાં ઉતારી દેજો. ચોરસના સામ સામેના ખૂણાનો સરવાળો 180 અને પાસ પાસેનાનો એક કેટલો થશે? 180 જ થશે. રેડી? તો ઓપ્શન સી જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. વાહ, સમગ્ર ગુજરાતની વાત કરીએ કે ગુજરાતભરમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય ને એવી એકમાત્ર યુટ્યુબ ચેનલ હોય તો તે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. દરિયો, દરિયો છે, સમંદર છે. સમંદર પરથી તમને ગીત આવી જતું હશે, તું મારો દરિયો. ચાલો તો જોઈએ, Ocean coaching classes CET batch launch કર્યો છે. કેમ CET batch જ, શા માટે, વાય? તો જોઈએ કે બાળક સ્વપ્રયત્ન તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ અને ખાસ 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 કોર્સ ખરીદનારને book free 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 book મળશે, ફ્રી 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 બુક છે તમારી તદ્દન ફ્રી. રેડી? નેક્સ્ટ, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન લેવામાં આવશે. આ કોર્સની પ્રાઇસ છે 5000. નહીં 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 નહીં, તમારી માટે છે ખાસ ઓફર. ઓફર કેટલા ટકા? 80%ની ઓફર સાથે કોર્સ આપવામાં આવે છે માત્ર 1000 રૂપિયામાં. તો લઈ લેજો, લાવો, લૂંટી લેજો, લાવો ફટાફટ. અને કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને કયો નંબર છે તમારે જો કંઈ પણ ક્વેરી હોય, કોન્ટેક્ટ કરવો હોય તો ક્યાં કરવાનું? 6354827383 પર કોન્ટેક્ટ કરવાનો છે. રેડી? અને કંઈ પણ એવું હોય તો કોમેન્ટ કરો અથવા તો કોલ કરો, તમને તમારે મનની મૂંઝવણનું સમાધાન મળી જશે. રેડી? જોઈએ નેક્સ્ટ નવમો સવાલ.
હા, હેલો સવાલ ખૂણાવાળામાં, ખૂણો માપવાના સાધનને શું કહે છે? ખૂણો માપવાના સાધનને શું કહેવાય? વિચારો, ખૂણો માપવાના સાધનને શું કહેવાય? કોણ માપક કહેવાય. શું કહેવાય? કોણ માપક કહેવાય. પરિકર શા માટે વપરાય છે? પરિકર વર્તુળ અથવા તો ચાપ દોરવા માટે, અથવા તો કેટલા માપનો ખૂણો છે એ આપણે તમને ખબર નથી, તમારે ડાયરેક્ટ ખૂણા દોરવા છે, 60 અંશ, 90 અંશ, 120 અંશ, 30 અંશ, 15 અંશ, 45 અંશ, આવા ખૂણા દોરવા માટે પણ પરિકરનો ઉપયોગ થઈ શકે છે. એટલે વિભાજક કોઈ પણ લંબાઈ માપવા અથવા ખૂણો માપવા માટે વપરાય. વિભાજક મોટા ભાગે લંબાઈ માપવા માટે વપરાય છે. તમારા કંપાસ બોક્સની અંદર તમે ઘણી વખત આવું સાધન જોયું હશે, આ ટાઈપનું સાધન હશે જ, અને અહીંથી આમ વચ્ચે આમ હોય, વળતું હોય, આ બધું આમ ભેગું હોય અને નીચે અણી જોઈ હશે. આ પ્રકારનું સાધન હોય ને એને કહેવાય વિભાજક. શું કહેવાય? વિભાજક. અને ફૂટપટ્ટી એટલે તમારી સ્કેલ શાની માટે વપરાય સાહેબ? લંબાઈ સેન્ટીમીટર નક્કી કરીએ, ફૂટ નક્કી થાય, ઇંચ નક્કી થાય, એ પ્રમાણે અમે આકૃતિ દોરીએ, એના માટે વપરાય છે ફૂટપટ્ટી, લંબાઈ દોરવા માટે. તો રેડી, કોણ માપક વપરાશે? પરિકરના, સોરી, ખૂણો માપવાના સાધનને શું કહેવાશે? કોણ માપક. રેડી, ચાલો નેક્સ્ટ. 90 અંશના ખૂણાને શું કહેવાય? એલા ભાઈ હમણાં જ તો કીધું, સમજાયું કે નહીં? 90 અંશના ખૂણાને શું કહેવાય ભાઈ? કાટકોણ કહેવાય. શું કહેવાય? કાટકોણ. તો સાહેબ લઘુકોણ કોને કહેવાય? કીધું તો ફરી પાછું કહી દઉં, 90 અંશથી નાના માપના ખૂણાને લઘુકોણ કહેવાય, 90 અંશથી મોટા માપના ખૂણાને ગુરુકોણ કહેવાય. અને પૂરક કોણ, પૂરક કોણ ધોરણ 7 નો ટોપિક થઈ જાય છે, તમારામાં 99.99% આવે જ નહીં, તેમ છતાં કહી દઉં છું પૂરક કોણ એટલે શું? કે જે બે ખૂણાના માપનો સરવાળો, જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ મળે, કેટલો મળે? 180 અંશ મળે, તેને પૂરક કોણ કહે છે. રેડી? એટલું બધું સમજવા જેવું નથી, કારણ કે લગભગ તમારે આવે નહીં, આટલું ડીપમાં લગભગ ના જાય, અને જતા હશે તો આપણે ફરી પાછું જોઈ લેશું કદાચ, બરાબર છે? કે જો એ લોકો સિલેબસમાં અપગ્રેડ લાવે તો હું તમને ફરી પાછો આવો સવાલ આપી દઈશ, ટેન્શન નહીં લેતા. રેડી? ચલો જોઈએ તો કયો જવાબ? ઓપ્શન સી કાટકોણ. Okay, next. અરે વાહ, અહીંયા સુધીમાં આપણા પાંચ પાંચ ચેપ્ટર ગણિતના જે છે તે પૂરા થયા છે, બરાબર છે? સમમિતિ વાળું, ખૂણા વાળું, આકૃતિ વાળું કેવું આવે તે સમજાણું ને ચેપ્ટર? ચાલો તો ફરી મળવાના નેક્સ્ટ ચેપ્ટર નંબર 6 સાથે. ત્યાં સુધી આપને લઈ રહ્યો છું રજા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.